પેન્ટરે ચૌદ પોઈન્ટ બાર લાખનો કલર કરી નાખ્યો. સુરતમાં ફરિયાદીને સારા વળતરની લાલચ આપી શેર માર્કેટમાં રોકાણ કરવા પૈસા ટ્રાન્સફર કરાવ્યા, માત્ર સો રૂપિયા જ આપ્યા. શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાતો અને લાલચ આપી ફરિયાદીને એક લિંક મોકલી હતી. તેમાં ફરિયાદીને રજીસ્ટ્રેશન કરાવી શેર અને આઈપીઓમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ ચૌદ પોઈન્ટ બાર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. નફો આવતા તો જે રૂપિયા ભરવામાં આવ્યા હતા તે નહીં આપનાર બે આરોપીની સુરત સાયબર બ્રાન્ચે ધરપકડ કરી છે. પેન્ટર અને ડ્રાઈવર તરીકે ધંધો કરનાર આ આરોપીએ સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપ્યો છે. ચૌદ પોઈન્ટ બાર લાખ લોભામણી લાલચ આપી ટ્રાન્ઝેક્શન કરાવ્યા બાદ નફાના માત્ર સો રૂપિયા જ આપ્યા હતા. લાખો રૂપિયાના સામે માત્ર સો રૂપિયાનો એકાઉન્ટમાં જ્યારે લાખો રૂપિયા જમા કરવામાં આવ્યા ત્યારે આરોપીઓએ માત્ર સો રૂપિયાના નફા પેટે બેંક એકાઉન્ટમાં જમા આપી બાકીના નફા પેટેના રૂપિયા નહીં દઈ તેમજ ફરિયાદીએ શેર માર્કેટમાં તથા આઈપીઓમાં રોકાણ પેટે ટ્રાન્સફર કરેલા કુલ ચૌદ પોઈન્ટ બાર લાખ પરત ન આપી ફરિયાદ સાથે જ સાયબર છેતરપિંડી કરી હતી. ચાઇનીઝ વેન્ડર સાથે સંપર્કમાં હતો. આ સમગ્ર મામલે સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓગણત્રીસ વર્ષીય રાજ ઉર્ફે પિન્ટુ વૈષ્ણવની ધરપકડ કરી છે, જે રાજસ્થાનના મૂળ ચિત્તોડગઢનો રહેવાસી છે અને સુરત શહેરના ઓલિમ્પિયા પિરામિડ ખાતે રહેતો હતો. આરોપીનો ગુનાહિત ઇતિહાસ વર્ષ બે હજાર બાવીસમાં સેક્ટર ઓગણીસ પોલીસ સ્ટેશનમાં ચંદીગઢ ખાતે સાયબર ક્રાઇમ છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો, જેમાં આરોપી રાજ ઉર્ફે પિન્ટુની ધરપકડ કરવામાં આવી હતી. આ જ મોડસ ઓપરેન્ડી હેઠળ તે ત્યાં પણ લોકો સાથે સાયબર છેતરપિંડી કરતો હતો.